ભગવત સ્મરણ કર્યું. સમય વ્યતીત થતા દેવો મંત્રઘોષ કરતા હતા. મંત્રઘોષ કરતા અવિવેક થયો તો કહ્યું ને કે ભાઈ, દૈત્યોને મારનારની જગ્યાએ દેવોને મારનાર વૃત્રાસુર ઉત્પન્ન થયો. સર્વદેવે ભગવાનને સ્તુતિ કરી અને દધીચી ઋષિના અસ્થિ લાવ્યા અને ઇન્દ્રએ સુંદર વ્રજ બનાવ્યું. અને વ્રજ બનાવ્યા પછી ઇન્દ્ર વૃત્તાસુરની સામે ગયા અને વૃત્તાસુરે ભગવાનને સ્તુતિ કરી. અહમ હરે તવ પાદૈકમૂલમ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂપ.
મનઃ સ્મરે ત્વાં તુપતે ગુણાસ્તે ગૃણીતવા કર્મ કરોતુ કાય.
વૃત્તાસુરે શરીરનો ત્યાગ કર્યો, ભગવદ અનુગ્રહ થયો. દૈત્યોની માતા દિતિએ મનમાં વિચાર કર્યો, પ્રભુ એવો દીકરો આપો કે દેવોને મારી નાખે. બ્રહ્માએ કહ્યું તથાસ્તુ. દિતિના ઉદરે ગર્ભ રહ્યો, પણ દિતિએ અવિવેક કર્યો એટલે સંધ્યાકાળે દિતિ સૂઈ ગયા. એ જ સમયે ઇન્દ્ર આવ્યા અને દિતિમાના ઉદરમાં પ્રવેશ કર્યો, ગર્ભના 49 ટુકડા કરી નાખ્યા. દિતિ ઝબકીને જાગ્યા, એક નહીં 49 બાળકોને જન્મ આપ્યો. અને પછી ઇન્દ્રને કહ્યું, તમે અવિવેક કર્યા છો, આ બધાની જવાબદારી તમારી. ઇન્દ્રએ સર્વને સ્વીકાર કર્યા કે દિતિના ઉદરે પ્રગટ થયેલા દૈત્ય નહીં પણ 49 વાયુ તરીકે પ્રગટ થયા. આ ભાગવતના છઠ્ઠા સ્કંદને વંદમ, સપ્તમ સ્કંદનો પ્રારંભ નરસિંહ અવતાર તરફ. શ્રી રાજો યુવાચ શમઃ પ્રિયમ સુમહમ બ્રહ્મન ભૂતાનામ ભગવાન સ્વયં.
ઇન્દ્રસ્યાર્થે કથમ દૈત્ય વધી દ્વેષમો યથા.
ભગવદ અનુગ્રહ થયો છે ને. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન
નારાયણ નારાયણ નારાયણ.
નરસિંહ નારાયણ નારાયણ નારાયણ
નરસિંહ નારાયણ નારાયણ નારાયણ.
બદરી નારાયણ નારાયણ નારાયણ
બદરી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
દરેકને વિનંતી છે, અત્યારે ભગવાનનું નૃસિંહ પ્રાગટ્ય થશે. એ નૃસિંહ પ્રાગટ્ય પછી થોડો અલ્પાહાર આપવામાં આવશે અને અલ્પાહાર પછી દસેક મિનિટ થોડી રિસેસ અને એ પછી કથાનો પ્રારંભ થશે કે કૃષ્ણ અવતાર સુધી. નરસિંહ અવતાર પછી થોડું રિસેસ અને એ પછી વામન, રામ અને કૃષ્ણ. તો આઈએ પ્રેમથી. શ્રી રાજો યુવાચ શમઃ પ્રિયમ સુમહં બ્રહ્મન ભૂતાનાં ભગવાન સ્વયં.
ઇન્દ્રસ્યાર્થે કથમ દૈત્યા નવધિ દ્વિષમો યથા.
સુખદેવજી કહે છે, પરીક્ષિત, સુખદેવ પરીક્ષિત મહારાજે પૂછ્યું, ભગવાન, આપે ભાગવતના તૃતીય સ્કંદમાં એમ કહ્યું કે દેવહૂતિ મારે દિતિ માતા ઉદરે બે દીકરા થયા, હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ. તો હિરણ્યાક્ષના મૃત્યુ પછી હિરણ્યકશ્યપ ગયા કે તે કથા કહો. તો સુખદેવજી કહ્યું, રાજન, એક વારનો સમય છે, હિરણ્યકશ્યપ એની પત્ની કયાધુને કહ્યું છે કે દેવી, જેને મારા ભાઈની સાથે અવિવેક કર્યો છે એનો યોગ્ય બદલો લઉં નહીં તો મારું નામ હિરણ્યકશ્યપ. પત્નીએ કહ્યું, ના, તેના માટે જપ કરવા પડે, તપ કરવા પડે, દેવી ગમે તે કરવા તૈયાર છું. અને ભગવદ અનુગ્રહ થયો. અને આમે તમે જુઓ, અમુક માણસો એટલા બધા જડ હોય ને, ગમે તે રીતના પોતાનું ધાર્યું કરે કરે ને કરે. ખ્યાલ આવ્યો? એટલે આવા માણસોથી થોડું સાવધાન રહેવું. એટલે હિરણ્યકશ્યપ જ્યાં તપ કરવા ગયા, બિરાજમાન થઈને દિવ્ય તપ કરી રહ્યા છે. ભગવાન બ્રહ્માજીએ કહ્યું ને, બ્રહ્માજીએ બૃહસ્પતિ મહારાજને કીધું અને બૃહસ્પતિ મહારાજે પોપટનું રૂપ લીધું અને ભગવત સ્મરણ. આજે કૃષ્ણ જન્મ છે ભાઈ, એટલે બધું આયોજન આ લોકોએ કરેલું છે. પછી કાલથી તો કથાનો ટાઈમ આપણો જે છે તે જ છે. આવતીકાલથી તો કથાનો ટાઈમ 3થી 6:30 જ છે. આજે કેવલ ભગવાનનું પ્રાગટ્ય છે એટલે આજનો દિવસ થોડુંક લેટ થશે. અને એક વસ્તુ નક્કી છે, સિરિયલ ચાલુ થતા પહેલા તમને છોડી દઈશું. આ ચોખવટ કરવી પડે ને આપણે ભાઈ. હા, સિરિયલ ચાલુ કરતા પહેલા છોડી દઈશું, કઈ વાત નહીં. અને જ્યાં પોપટના રૂપમાં બૃહસ્પતિ આવ્યા, હિરણ્યકશ્યપ બિરાજ્યા હતા. નારાયણમ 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 નારાયણમ.
નારાયણમ નારાયણ
એકદમ દૈત્ય ઉભા થયા, નિજ સ્થાનમાં પધાર્યા. પત્ની કયાધુએ કીધું કે નાથ, એકાએક પૂર્ણ પધારવાનું કારણ શું? એવી કોઈક અવિવેક કરતો હતો અને મારા નથી ઈચ્છા એનું નામ દેતા હતા. શું? નારાયણમ નારાયણમ નારાયણમ.
નારાયણ.
અને જ્યાં 108 વાર નારાયણ બોલ્યા, કયાધુના ઉદરમાં પ્રહલાદજીનું તેજ રહી ગયું. ભગવત સ્મરણ થયું અને દૈત્ય તપ કરવા ગયા. અને જ્યાં દૈત્ય તપ કરવા ગયા અને કહ્યું ને, દૈત્ય જ્યાં તપ કરવા ગયા અને ભગવદ અનુગ્રહ થયો અને જ્યાં ભગવદ કૃપાથી તપ પૂર્ણ થયું, બ્રહ્માજી પ્રગટ થયા. દૈત્યને કહ્યું, માગ માગે તે આપ. દૈત્ય કહ્યું, રાતે ના મરું, દિવસે ના મરું, ઘરમાં ના મરું, બહાર ના મરું, માનવથી ના મરું, પશુથી ના મરું, અસ્ત્રથી ના મરું, શસ્ત્રથી ના મરું, સોયલાથી ના મરું, લીલાથી ના મરું. બ્રહ્માજીએ કહ્યું કબૂલ. અને જ્યાં સહી કરી અને પ્રારંભ થયો. મહારાજ, સમય વ્યતીત થતા બોલો પ્રહલાદજી મહારાજ
કી જય.
પ્રહલાદજી પધાર્યા. સળા અને મર્ક નામના ગુરુને આ દિવ્ય અભ્યાસ કર્યો અને જ્યાં પ્રહલાદજી પાઠશાળામાં આવ્યા છે, દરેક બાળકોને કહે છે, કૌમારાચરે પ્રાજ્ઞો ભાગવત દુર્લભમ ભાગવતમ.
દુર્લભમ માનુષમ જન્મ તદપ્ય ધ્રુવમર્થદમ.
એ બાળકો, મનુષ્ય જન્મ વારંવાર મળતો નથી, માટે કહે છે ને, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
બદ્રી નારાયણ નારાયણ નારાયણ,
બદ્રી નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
સત્ય નારાયણ નારાયણ નારાયણ,
સત્ય નારાયણ નારાયણ નારાયણ.
ધીરે ધીરે લાવો.
જય હો.
જલ્દી ચાલો.
Sriman Narayan Narayan Narayan.
Shriman Narayan Narayan Narayan.
Badri Narayan Narayan Narayan.
Badri Narayan Narayan Narayan.
Lakshmi Narayan Narayan Narayan.
Lakshmi Narayan Narayan Narayan.